ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં એક એકવીસ વર્ષીય યુવકના મોતને લઈને શોકનો માહોલ સર્જાયો છે. સિટીલાઈટ વિસ્તારમાં એકવીસ વર્ષીય યુવક દસમા માળેથી ઝંપલાવતા યુવકનું મોત નીપજ્યું છે. યુવકે આત્મહત્યા કરી દુર્ઘટના સર્જાઈ હતી, તેને લઈને રહસ્ય ઘેરાઈ રહ્યું છે. હાલ પોલીસે સમગ્ર દુર્ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના સિટીલાઈટ વિસ્તારમાં એકવીસ વર્ષીય યુવાને દસમા માળેથી ઝંપલાવ્યો હતો. વિભા વિનર રો હાઉસમાં યુવાન રહેતો હતો. વેદાંત રવિ નામના એકવીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. આત્મહત્યા કે દુર્ઘટના, રહસ્ય ઘેરાઈ રહ્યું છે. હાલ મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. યુવકના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારના નજીકના સભ્યોએ કહ્યું કે વેદાંત રવિને કોઈ જ જાતનો તણાવ નહોતો કે ઘરેથી કોઈ પ્રોબ્લેમ નહોતો, સાથે જ જીવનને લગતી એવી કોઈ સમસ્યા નહોતી જેના કારણે તેને આત્યંતિક પગલું ભરવું પડે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.